નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા, આપને જણાવી દઈએ કે અત્યારે હાલમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલમાં સુરતમાં ઉપરવાસમાં આવેલો કાકરાપાર ડેમ છલકાતા સર્જાતા નયનરમ્ય દ્રશ્યો. મિત્રો, સંપૂર્ણ માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે હાલમાં મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે સુરત પંથકમાં છેલ્લા ઘણા દિવસોથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. મિત્રો, જેના પગલે નદી નાળાના બે કાંઠે વહેવા લાગ્યા છે. વાત કરીએ તો ત્યારે માંડવી તાલુકામાં કાકરાપાર ડેમ છલકાતો જોવા મળી રહ્યો છે. મિત્રો, બે દિવસથી માંડવી પંથકમાં સતત વરસાદ અને ઉપરવાસમાંથી પણ પાણીની આવક થતાં ડેમમાં નવા નીર આવતા મિત્રો નયનરમ્ય દ્રશ્યો સર્જાયા હતા. વાત કરીએ તો સતત વરસાદ પડતા જિલ્લાના ડેમમાં પાણીની આવક જોવા મળી હતી. ગત માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે તળિયા છાટક થઈ ગયેલા કાકરાપાર ડેમ ઓવરફ્લો થતા ખેડૂતોને રાહત અનુભવાઈ છે. મિત્રો, ડેમની કુલ સપાટી એકસો સાઠ ફૂટ છે, જ્યારે હાલમાં ઝીરો પોઈન્ટ પચાસ ફૂટથી ડેમ ઓવરફ્લો થયો હતો. મિત્રો, જ્યારે સતત પાણીની આવક વધતા ડેમમાં નયનરમ્ય દ્રશ્યો પણ સર્જાયા હતા. મિત્રો, વાત કરીએ તો કાકરાપાર ડેમ સાથે સુરત, વાપી, તાપી, ભરૂચ જિલ્લાના હજારો હેક્ટર ખેતીવાડી માટે જીવાદોરી સમાન પણ ગણાય છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો તો વિડીયોને એક લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.